Kheda ના Mehmedabadમાં આવેલું છે પૌરાણિક મંદિર. પૌરાણિક વીરેશ્વર મહાદેવ મંદિરમાં સ્વયંભૂ શિવલિંગ પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીંયાથી લોકવાયકા ખોદકામ દરમિયાન મળી આવ્યું હતું મહાદેવનું શિવલિંગ. શિવલિંગની સ્થાપના બાદ વીરેશ્વર મહાદેવનું નામ અપાયું. વીરેશ્વર મહાદેવ શિવલિંગ પર ચોખાનો ભોગ ધરાવવામાં આવે છે અને ખીર બનાવી ખાવાથી નિસંતાનોને સંતાન પ્રાપ્તિ થાય છે. વીરેશ્વર મહાદેવના મંદિર પાછળ ભીમ વહેરો આવેલો છે. પાંડવો અહીં રહેતા હોવાથી લોકવાયકા પ્રચલિત બની છે.
હમણાં પૂર્વજ એવું કહે છે કે અહીંયા એક વીરુ નામનો ભરવાડ હતો, ગાયો ચરાવતો હતો. ગાયો ચરવા દરમિયાન એક ગાય દૂધ નહોતી આપતી. એણે ગાયની વોચ કરી તો જોયું કે દિવસમાં એ ગાય એક જગ્યા ઉપર આવી અને દૂધની શેરા અંદર કરતી હતી. તો દૂધની શેરા દરમિયાન એણે અંદર જોયું, અંદર ખોતરીને કાઢ્યું તો એની અંદરથી એક શિવલિંગ જેવું એને પ્રસ્તુતિ થઈ. એને એટલી ખબર નથી કે આ ભગવાનનું છે કે શું છે. એણે ચપ્પાના ઘા માર્યા, ચપ્પાના ઘા માર્યા એ, અને પછી ગામ લોકોએ કીધું આ તો શિવલિંગ છે, એટલે એની અહીંયા શિવલિંગની પ્રતિષ્ઠા કરી.
વીરેશ્વર મહાદેવનો ઇતિહાસ એવું છે કે આ સ્વયંભૂત છે, એની જાતે શંભુ દાદા નીકળેલા અને તે વખતે આ પાંડવો અજ્ઞાતવાસમાં રહેતા હતા અહીંયા આગળ અને કૃષ્ણ ભગવાન બી જોડે રહેલા. એટલે આ જે વખતે પાંડવો રહેતા હતા એટલે પાછળ ભીમ વેરો છે, કદમના વૃક્ષો ઉગે છે. એ કૃષ્ણ ભગવાન રહેલા હોય તો જ આ કદમના વૃક્ષ ઉગે.
અહીંયા આગળ પાંડવો એક રાત રોકાયા હતા. મંદિરની પાછળ એક વહેરો છે, એને ભેમદ્રો વહેરો કહેવામાં આવે છે, જ્યાં ભીમ નયો હતો એવું ગઈડિયા અમને કહે છે. 32 પુત્રીની જે વાર્તા છે એ સિંહુદ વીરેશ્વર મંદિરમાં બેસીને લખાઈ. અહીંયા આગળ વર્ષોથી વીરેશ્વર મહાદેવમાં શિવલિંગ ઉપર 2.25 મણ ચોખાની પૂંજ ચડાવવાનો રિવાજ છે. એ પૂંજનો મહિમા એવો છે કે નિસંતાન દંપતીને એ પૂંજના ચોખા પ્રસાદી રૂપે આપવામાં આવે છે, એની ખીર બનાવી છે તો એમને સંતાન પ્રાપ્તિ થાય છે.